અત્યારે મળતા ઇથેનોલ મિશ્રિત પેટ્રોલથી ટાંકી બગડી જાય છે. ગુજરાતમાં ચારે બાજુ ચર્ચા. એક્સપર્ટે કહ્યું, એવરેજ ઘટી શકે છે. વર્ષ બે હજાર વીસ પહેલાનું વાહન હોય તો ધ્યાન રાખજો. ગુજરાતમાં આજકાલ ચારે બાજુ એક જ ચર્ચા ચાલી રહી છે અને એ છે ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ, જેથી વાહનની ટાંકી બગડી જાય છે. આ સંબંધિત એક પેટ્રોલ પંપનો ફોટો પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં લખ્યું છે કે પેટ્રોલમાં વીસ ટકા ઇથેનોલ ભેળવેલું છે. ઇથેનોલ પાણીમાં દ્રાવ્ય છે, જે વાહનના ઈંધણ ટાંકીમાં પાણી ભેજ હોય તો સમસ્યા ઊભી થઈ શકે છે. તેથી તમારે સમયાંતરે વાહનની પેટ્રોલની ટાંકી સાફ કરાવવી જોઈએ. પેટ્રોલ પંપ પરના આ પોસ્ટરથી વાહન ચાલકોનું મીટર ચાલુ તો થઈ ગયું છે. વાહન ચાલકો ગોથે ચડ્યા છે કે હવે આ પેટ્રોલની ટાંકી વાળી ક્યાં સાફ કરાવવી? કચ્છ જ્યોતિષ મંડળનો ચુમ્માલીસમો સ્થાપના દિવસ. ભુજમાં ચૌદ સપ્ટેમ્બરે એક દિવસીય જ્યોતિષ વર્કશોપ યોજાશે. કોસ્મોગુરુ મૌલિક ભટ્ટ કરશે માર્ગદર્શન. કચ્છ જ્યોતિષ મંડળની બેઠક પ્રીતિબેન રાજગોરની અધ્યક્ષતામાં યોજાઈ હતી. મંડળના ચુમ્માલીસમા સ્થાપના દિન નિમિત્તે ચૌદ સપ્ટેમ્બરે એક દિવસીય જ્યોતિષ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છમાં પ્રથમ બગલામુખી યજ્ઞ. ગુનેરી ગુફા ખાતે પચીસ ઓક્ટોબરથી બીજી નવેમ્બર સુધી યોજાશે મહાયજ્ઞ. કચ્છના લખપત તાલુકામાં આવેલી ગુનેરી ગુફા ખાતે સૌ પ્રથમવાર બગલામુખી યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. નિત્ય શિવ નિરંજન દેવ ગુફા ખાતે યોજાનાર આ યજ્ઞ પચીસ ઓક્ટોબરથી બે નવેમ્બર સુધી ચાલશે. નવ પોઈન્ટ એકવીસ લાખના એમડી ડ્રગ્સ સાથે કાપડનો વેપારી ઝડપાયો. રાજસ્થાનના પેડલર પાસેથી ખરીદી જૂનાગઢના માંગરોળ સપ્લાય કરવા જતા એસઓજીને ઝડપી પાડ્યો. કુલ ચૌદ પોઈન્ટ સત્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી પાસેથી રૂપિયા નવ પોઈન્ટ એકવીસ લાખના એમડી ડ્રગ્સ સાથે રાજકોટના કાપડના વેપારીને ગ્રામ્ય એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. ઉલ્લેખનીય છે. રાજકોટમાં ભાજપના જૂથવાદનો લાભ ઉઠાવશે આપ. ગોપાલ ઇટાલિયાએ બે મહિનામાં બીજી વખત રાજકોટમાં આજે પૂર્વ વિધાનસભા વિસ્તારમાં સભા ગજવશે. વિસાવદરની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આપ સૌરાષ્ટ્રમાં મજબૂતીથી આગળ વધી રહ્યું છે. ભાજપના જૂથવાદ અને કોંગ્રેસની નિષ્ક્રિયતાનો લાભ લેવા માટે આપ મેદાનમાં ઉતરી ગયું છે, જે અંતર્ગત આજ રોજ ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા બાદ ગોપાલ ઇટાલિયા બે મહિનામાં બીજી વખત રાજકોટ આવી રહ્યા છે.
પીએમને ગાળો બોલવા મામલે ગુજરાત ભાજપ આક્રમક. એલિસ બ્રિજમાં રાહુલ ગાંધીનું પૂતળું બાળી વિરોધ. બિહારમાં વોટર અધિકાર યાત્રાના સ્વાગત મંચ પરથી મોદીના અપશબ્દો બોલાયા હતા. બિહારમાં રાહુલ ગાંધીના સ્વાગત માટે બનાવેલા મંચ પરથી મોહમ્મદ રિઝવી નામના વ્યક્તિએ પીએમ મોદીને ગાળો દીધી. આની સાથે ઘણા દિવસોથી શાંત રહેલી ભાજપ અચાનક આક્રમક થઈ ગઈ. રસ્તા પર ભાજપ કાર્યકર્તાઓ આક્રમક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જ્યારે મંચ પરથી ગૃહમંત્રી અમિત શાહ અને ચૂંટણીનો રંગ આપતા કહ્યું. પાટણ લોકસભા મત વિસ્તારમાં ત્રીસ હજાર ખોટા મતદાર. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે કહ્યું, સીએમ ભૂપેન્દ્રભાઈની વિધાનસભામાં પણ તપાસ કરીશું. ગુજરાતમાં બાસઠ લાખ મતદારની ચોરી પકડાશે. ગત સાત ઓગસ્ટે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મતદાર યાદીમાં થયેલી ગેરરીતિ પર બાવીસ પેજનું પ્રેઝન્ટેશન આપ્યું હતું. ત્યારબાદ દેશભરમાં વોટ ચોરીનો મુદ્દો બનાવ્યો છે. આ જ મુદ્દે આજે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત શાહે પ્રેસ કોન્ફરન્સ યોજીને નવસારી લોકસભામાં આવતી ચોર્યાસી સીટનો ડેટા રજૂ કર્યો હતો. એસજી હાઈવે પર ફેંકીની આડમાં ચાલતું હુક્કાબાર, બ્રુ રોસ્ટ કેફેમાંથી હુક્કાબાર ઝડપાયું. હુક્કા દીઠ રૂપિયા હજાર અને દોઢ કલાક બેસવાનો સમય આપતા હતા. રાજ્યમાં હુક્કાબાર પર પ્રતિબંધ હોવા છતાં પણ અમદાવાદના પોશ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે હુક્કાબાર ચાલી રહ્યા છે. હાઈવે પર વાયએમસીએ ક્લબની સામે મહમ્મદપુરા રોડ પર આવેલા બ્રુ રોસ્ટ કેફેમાંથી હુક્કાબાર ઝડપાયું છે. નેશનલ લેવલ રનરને કચરાની ગાડીએ ટક્કર મારતા મોત. સુરતના ઓગણીસ વર્ષીય વિધિ કદમનો મોપેડ પર જીમ જતા સમયે મનપાની ગાડી સાથે અકસ્માત. ડ્રાઈવર પાસે માત્ર લર્નિંગ લાયસન્સ. સુરતમાં આજે ત્રીસ ઓગસ્ટ નેશનલ લેવલ રનરને એસએમસીની કચરા ગાડીએ અડફેટે લેતા મોત થયું છે. પણાસ વિસ્તારમાં મનપાના કચરાના ટેમ્પા ચાલકે ઓગણીસ વર્ષીય નેશનલ લેવલ રનર વિધિ કદમને ટક્કર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તે મોપેડ પર જીમ જઈ રહી હતી એ સમયે આ અકસ્માત થયો છે. સરદાર સરોવર ડેમ ચોરાણું ટકા ભરાયો. પંદર દરવાજા ખોલીને પાણી છોડાતા અદ્ભુત નજારો. ચોવીસ કલાકમાં વીસ સેમીનો વધારો. ઓવરફ્લોથી એક પોઈન્ટ બાણું મીટર દૂર સત્યાવીસ ગામને એલર્ટ. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ એની મહત્તમ સપાટીની અત્યંત નજીક પહોંચી ગયો છે. હાલમાં ડેમ ચોરાણું ટકા જેટલો ભરાયો છે ને એની જળ સપાટીમાં છેલ્લા ચોવીસ કલાકમાં વીસ સેમી.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.